RAJASTHANના ઉદયપુરમાં દેહ વેપારનો પર્દાફાશ થયો છે. સુખેર પોલીસ સ્ટેશને સવર્ણગઢ રિસોર્ટમાં મોટી કાર્યવાહી કરી. આલિશાન દેખાતા રિસોર્ટમાં કાળા કામ ચાલી રહ્યા હતા, જેને પોલીસે ખુલ્લા પાડ્યા છે. અને મહત્વની વાત તો એ છે કે ત્યાંથી 15 ગુજરાતીઓ પકડાયા છે, જેમાંથી 9 તો રાજકોટના જ છે. ઘટના એમ છે કે સિમેન્ટ અને લોખંડ કંપનીના ડિસ્ટ્રીબ્યુટર કે જેઓએ પોતાનો ટાર્ગેટ પૂર્ણ કર્યો છે તેવા તમામ કર્મચારીઓને ઉજવણી માટે ત્યાં લઈ જવાયા હતા, પરંતુ ઉજવણીની રીત કંઈક અલગ જ હતી. આ રિસોર્ટમાંથી કુલ 27 લોકો સાથે 14 રૂપલલનાઓ પણ પકડાઈ હતી. RAJASTHAN પોલીસને બાતમી મળી હતી કે અંબેરી સ્થિત રિસોર્ટમાં પાર્ટી ચાલી રહી છે, ત્યારે પોલીસ ડમી ગ્રાહક બનીને ત્યાં પહોંચી અને સમગ્ર ઓપરેશન પાર પાડ્યું હતું. પકડાયેલા આરોપીઓમાં અમુક નામ તમને જણાવીએ તો મિહિર ચૌહાણ, હર્ષિત અજમેરા, આશીષ, અશ્વિન, કલ્પેશ ચોટલિયા, પ્રવીણ હિરાણી, નિલેશ નાકરાણી અને અર્જુનસિંહના નામ સામેલ છે. પોલીસના જણાવ્યા અનુસાર રિસોર્ટ સંચાલક હર્ષવર્ધન શાહ અને તેની સહયોગી નરગીસ ઉદયપુર બહારથી છોકરીઓને બોલાવીને પૈસાના બદલામાં અનૈતિક પ્રવૃત્તિઓ કરાવતા હતા.